મિત્રો, સુરતમાં એક કરોડપતિ વ્યક્તિ રહેતો હતો જેનું નામ રાજેશ છે અને રાજેશ જે કે ઘણી કંપનીઓનો માલિક છે અને તેમણે તેમની બધી કંપનીઓ પર મેનેજર નિયુક્ત કર્યા છે, જે મેનેજર પૂરો હિસાબ કિતાબ તેને ઘરે જ બતાવી દે છે, એટલે કે પૈસાની તેને કોઈ પણ તકલીફ નથી. સારી રીતે તેનો સમય પસાર થઈ રહ્યો છે. તે ઘરે તેના પરિવાર સાથે રહે છે. તેને એક દીકરો છે જેની ઉંમર સોળ વર્ષની છે. એક દિવસ સવારે તે તેના ઘરના બગીચામાં બેસીને અખબાર વાંચી રહ્યો હતો અને સાથે ચાની ચુસ્કીઓ પણ લઈ રહ્યો હતો. ત્યારે અચાનક તેના દીકરાનો એક મિત્ર તેને મળવા આવે છે. રાજેશ બેઠો બેઠો તેના દીકરા અને તેના મિત્રને જોઈ રહ્યો હતો અને જોયા પછી તેને તેના એક મિત્રની યાદ આવી જાય છે. ત્યાર પછી જે રાજેશ છે તે તેના મિત્રને મળવાનો નિર્ણય કરે છે અને ઘરની અંદર જઈને તેની પત્નીને સામાન પેક કરવા માટે કહેવા લાગે છે અને કહે છે કે આપણે આપણા મિત્રને મળવા માટે જવાનું છે. તો તેની પત્ની તેને પૂછવા લાગે છે કે કયો મિત્ર અને કોને તમે મળવા જઈ રહ્યા છો? તો તે કહી દે છે કે હું મારા મિત્ર મોહનલાલને મળવા જઈ રહ્યો છું. આ નામ સાંભળતા જ તેની પત્ની એકદમ આ વાત માટે તૈયાર થઈ જાય છે અને કહે છે, ઠીક છે, હું સામાન પેક કરી લઉં છું અને આપણે બંને જઈશું તેમને મળવા માટે. પત્ની સામાન પેક કરવા લાગે છે, પરંતુ ત્યારે જ રાજેશ બહાર આવે છે અને બહાર આવીને તેના દીકરાને પણ તૈયાર થવા માટે કહેવા લાગે છે. હવે દીકરો પૂછે છે કે પિતાજી, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? તો તે કહે છે કે એક ખાસ વ્યક્તિ છે અને તેને તારે મળવાનું છે. આ વાત સાંભળીને દીકરો કહેવા લાગે છે, પિતાજી, તમે જતા રહો. પરંતુ પિતા કહે છે, ના બેટા, તારું તેને મળવું જરૂરી છે. ત્યાર પછી દીકરો પણ તેના પિતા સાથે જવા માટે તૈયાર થઈ જાય છે અને બધા લોકો તૈયાર થઈને ત્યાંથી નીકળવા લાગે છે. ધીરે ધીરે મુસાફરી પૂરી થાય છે અને મુસાફરી પૂરી કર્યા પછી તે લોકો સીધા બિહાર જાય છે. હવે બિહાર આવ્યા પછી જે રાજેશ નામનો વ્યક્તિ છે તે ત્યાંના એક નજીકના બેંકમાં જાય છે અને બેંકમાંથી લગભગ દસથી બાર લાખ રૂપિયા કાઢી લે છે અને બેસીને આ મુસાફરીને ફરીથી શરૂ કરે છે. હવે જેવો જ દીકરો જુએ છે કે પિતાએ ઘણા બધા પૈસા કાઢ્યા છે, તો તે તેને પૂછવા લાગે છે કે પિતાજી, તમે આટલા બધા પૈસા કેમ કાઢ્યા છે? આ વાત સાંભળીને પિતા હસવા લાગે છે અને કહેવા લાગે છે, બેટા, આ પૈસાની જરૂર છે, કોઈનું મોટું કરજ છે અને તે કરજ મારે ચૂકવવાનું છે. હવે આ વાત દીકરાને બિલકુલ પણ હજમ થતી નથી.
કારણ કે તેના પિતા ઘણા પૈસાદાર હતા, તો તેમના પર કોઈનું કરજ હોવું બિલકુલ પણ શક્ય નહોતું. તો તે કહેવા લાગે છે કે પિતાજી, તમે કેમ મારી મસ્કરી કરી રહ્યા છો? તમારા પર ભલા કોનું કરજ છે? તો તે કહેવા લાગે છે, ઠીક છે બેટા, જો એવી જ વાત છે તો હું તને એક નાની વાર્તા સંભળાવું છું. તે વાર્તા સાંભળ્યા પછી કહેજે કે મારા પર કરજ છે કે નહીં. તો દીકરો પણ આ વાર્તા સાંભળવા માટે ઉત્સુક થઈ જાય છે અને માતા આ વાત જોઈને સમજી જાય છે કે હવે તેનો પતિ તેના દીકરાને કઈ વાર્તા સંભળાવવા માંગે છે. તો આ જ કારણે ગાડીમાં બેઠી બેઠી તે પણ હસી રહી હતી અને પિતા તેના દીકરાને વાર્તા સંભળાવવા લાગે છે. તે કહે છે કે બેટા, સમય હતો ઓગણીસો નેવુંના દાયકાનો. અમે લોકો બિહારમાં રહેતા હતા અને મારા લગ્ન થવાના હતા, પરંતુ મારો એક મિત્ર હતો જેનું નામ હતું મોહનલાલ. મોહનલાલના પહેલા લગ્ન થઈ ચૂક્યા હતા અને તેને બે બાળકો પણ હતા, એક છોકરો અને એક છોકરી. મોટો છોકરો હતો અને નાની છોકરી હતી. આમ તો મારું નામ રાજેશ છે, પરંતુ મારા મિત્ર મોહનલાલ અને તેની પત્ની મને પ્રેમથી નન્ને કહેતા હતા અને મને નાના ભાઈની જેમ પ્રેમ આપતા હતા. બધું સારી રીતે ચાલી રહ્યું હતું. મેં ભણતર પૂરું કરી લીધું હતું અને હું રોજગાર શોધી રહ્યો હતો. મને કોઈ સારો રોજગાર મળી જાય જેથી હું મારી જિંદગીને સારી રીતે વિતાવી શકું. તે જ સમયે અમારા આજુબાજુના લોકો મારા લગ્નની ચિંતા કરવા લાગે છે, કારણ કે મારા માતા પિતા તો મને નાનપણથી જ છોડીને ચાલ્યા ગયા હતા અને અત્યાર પછી હું આમ તેમ આજુબાજુના લોકોને ત્યાં સમય વિતાવતો હતો, પરંતુ સૌથી વધારે હું મોહનલાલને ત્યાં સમય વિતાવતો હતો. તે મારી સારી રીતે કાળજી રાખતા હતા અને મોટા ભાઈની જેમ મને દરેક વાત સમજાવતા હતા. હવે જ્યારે આજુબાજુના લોકો લગ્ન માટે કહે છે તો હું પણ મારા લગ્ન કરી લઉં છું, પરંતુ લગ્ન પછી મુશ્કેલીઓ આવવાનું શરૂ થઈ જાય છે, કારણ કે લગ્ન પછી હવે હું એકલો તો રહ્યો નહોતો. મારે ઘર વસાવવાનું હતું અને ઘરની અંદર ઘર ચલાવવા માટે પૈસા જોઈએ અને મારી પાસે બિલકુલ પણ પૈસા નહોતા. હું આ બધી વાતોને ખૂબ જ પરેશાન રહેતો હતો. જ્યારે પણ હું મોહનલાલ સાથે આ વાતો કરતો ને તો કંઈક ને કંઈક સહારો મને આપી દેતા અને કહેતા કે તું ચિંતા ન કર, હું છું ને તારી સાથે. આ બધી વાતોથી હું ખૂબ જ પરેશાન થઈ ગયો હતો અને હવે મારે કંઈક મોટું કરવું હતું. એટલા માટે હું વિચારું છું કે હું ક્યાંક બહાર ચાલ્યો જાઉં અને ત્યાં રહીને મહેનત મજૂરી કરીને મારું ભરણ પોષણ કરું. હું બહાર જવા માંગતો હતો, પરંતુ બહાર જવા માટે પૈસા લાગે અને મારી પાસે બિલકુલ પણ પૈસા ન હતા.
પછી લગભગ ઓગણીસો બાણુંમાં હું મારા મિત્ર મોહનલાલ પાસે જાઉં છું. ત્યાં તેમની પત્ની શારદા પણ બેઠી હતી અને અમે બંને પતિ પત્ની તેમની સાથે વાતો કરવા લાગીએ છીએ. વાતો વાતોમાં હું તેને કહી દઉં છું કે મારે બહાર જવું છે અને બહાર જવા માટે મારે કેટલાક પૈસાની વ્યવસ્થા કરવી છે. હું તેમને કહું છું કે યાર, એવું કરને, મારી જમીન વેચી દે અને તેમાંથી મને જે પણ પૈસા મળશે તે પૈસાથી હું મારો રોજગાર ચલાવી લઈશ. પરંતુ ત્યારે જ મોહનલાલ અને તેની પત્ની કહેવા લાગે છે કે અરે, એવી કઈ વાત થઈ ગઈ હતી કે તું જમીન વેચવાની વાત કરી રહ્યો છે? અને વળી તે સમયે જમીનનો એટલો ભાવ ન હતો, જમીનને લઈને પણ કોઈ રાજી પણ નહોતું. તો આ જ કારણે તે લોકો કહેવા લાગે છે કે તમે ચિંતા ન કરો, તમને કેટલા પૈસા જોઈએ છે? હું તેમને કહું છું કે લગભગ દસ હજાર રૂપિયાની વ્યવસ્થા થઈ જાય તો ખૂબ સારી વાત છે. તે પૈસાથી હું મારો રોજગાર ચલાવી શકું છું. ત્યાર પછી તેની પત્નીના કેટલાક ઘરેણાં તેની પાસે રાખેલા હતા. તે ઘરેણાં લઈને એક સોની પાસે જાય છે અને ત્યાં દસ હજારમાં તે ઘરેણાં ગીરવી મૂકી દે છે અને જે તે પૈસા તેને મળે છે તે પૈસા લાવીને મારા હાથમાં આપી દે છે. હવે હું જેવો જ મારા હાથમાં પૈસાને જોઉં છું તો મારા મિત્રને પૂછવા લાગુ છું કે ક્યાંથી લાવ્યો છે? તો તે કહી દે છે કે આ રીતે તારી ભાભીના ઘરેણાં મેં ગીરવી મૂકી દીધા છે અને પછી હું પૈસા કમાવીને તેમને છોડાવી દઈશ. તમે કોઈ પણ ચિંતા ના કરો અને તમારી જિંદગીને સારી રીતે વિતાવો. આ તમારી પાસે પૈસા છે અને આ પૈસા તમારે ક્યારે પણ પાછા આપવાની જરૂર નથી. હું તમારો મિત્ર છું અને આટલો હક તો મારું બને જ છે. એવું કહીને તેમણે મને પૈસા આપી દીધા અને પૈસા આપીને ત્યાંથી જવા માટે કહી દીધું. ત્યાર પછી હું મારી પત્નીને લઈને ત્યાંથી સીધો સુરત આવી જાઉં છું અને સુરતમાં આવીને નાનું મોટું કામ કરવા લાગુ છું. તે કામમાં હું દિવસ રાત મહેનત કરું છું અને મહેનત કર્યા પછી મારું જે પણ કામ છે તે સારી રીતે ચાલવા લાગે છે. ધીરે ધીરે સમય વીતે છે અને સમયની સાથે સાથે મારી ખૂબ જ મોટી મોટી કંપનીઓ બની જાય છે, જે કંપનીઓને આજકાલ તમે જોયા કરો છો, અને હું ઘણી બધી પ્રગતિ કરવા લાગુ છું. પરંતુ આ પ્રગતિ દરમિયાન હું મારા મિત્રને બિલકુલ પણ ભૂલી જ ગયો કે આ કામ શરૂ કરવા માટે તેણે મને પૈસા આપ્યા હતા. હવે જેવો જ તે દિવસે હું બહાર બેસીને ચા પી રહ્યો હતો અને મારો દીકરો તેના મિત્ર સાથે મળવા આવ્યો હતો, તો એકદમથી મારા દીકરાના મિત્રને જોઈને મને મારા મિત્રની યાદ આવી ગઈ અને ત્યાર પછી મેં નિર્ણય કર્યો કે તેને મળવાનો જ. તો આ જે પૈસા મેં કાઢ્યા છે આ પૈસા તે જ દસ હજારના બદલામાં કાઢ્યા છે અને આ પૈસા તેમને આપીશ અને કહીશ કે આ તારા જ પૈસા છે જે તે મને આપ્યા હતા. આ વાત સાંભળીને દીકરો એકદમથી એક્સાઇટેડ થઈ જાય છે અને કહેવા લાગે છે કે પિતાજી, તમે આ વાત વિશે મને પહેલા કેમ નહોતું કહ્યું? તો પિતાજી કહેવા લાગે છે, બેટા, તને કેવી રીતે કહત, અમે આ વાતોને પૂરી રીતે ભૂલી ગયા હતા, કારણ કે હાલમાં આ વાતોને વીસ વર્ષ થઈ ગયા છે. ઓગણીસો બાણુંમાં રાજેશ બિહારને છોડીને સુરત ગયો હતો, પરંતુ હાલનો સમય હતો બે હજાર બારનો અને પિતા કહે છે કે ના તો અમારું કોઈ સગું આ ગામમાં રહેતું હતું કે જેના કારણે અમને તે ગામની યાદ આવતી રહે. તો આ વાત સાંભળીને જે દીકરો છે તે પણ મોહનલાલજી સાથે મળવા માટે એક્સાઇટેડ થઈ જાય છે અને તે જોવા માંગે છે કે તેના પિતા તે મિત્રને, જે મિત્રના કારણે આજે તેઓ આટલી સારી રીતે જિંદગી જીવી રહ્યા છે. ધીરે ધીરે મુસાફરી પૂરી થાય છે અને મુસાફરી પૂરી થયા પછી લગભગ સાંજના સમયે તે લોકો તે ઘર પાસે પહોંચી ગયા હતા. મોટી ગાડી લઈને તે મોહનલાલજીના ઘર સામે ઊભા થઈ ગયા હતા અને આ વાત જોઈને ગામના કેટલાક લોકો તે વ્યક્તિ તરફ ખૂબ જ અજીબ નજરે જોવા લાગે છે, કારણ કે મોહનલાલજીના ઘરની હાલત ખૂબ જ ખરાબ હતી અને હાલતમાં જોવાથી લાગતું હતું કે ઘણા વર્ષોથી તેને કોઈ મરામત થઈ ન હતી. આ વાત રાજેશને પણ અનુભવાય છે અને ત્યાર પછી તે તેની ગાડીમાંથી ઉતરે છે અને સીધો તે ઘરની અંદર જવા લાગે છે. ગામનું વાતાવરણ હતું અને ઘરનો દરવાજો ખુલ્લો હતો, એટલે રાજેશ પોતાના પરિવારને લઈને સીધો તે ઘરની અંદર જાય છે. ઘરની અંદર મોહનલાલ અને એમની પત્ની બેસીને આપસમાં વાતો કરી રહ્યા હતા, પરંતુ અચાનક સૂટ બૂટ પહેરેલો વ્યક્તિ તેમના ઘરમાં પ્રવેશ કરે છે. ત્યારે તેઓ એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યારે મોહનલાલ તેમને કહે છે કે આ ભાઈ કોણ છે અને તમે આ રીતે ઘરની અંદર કેમ ઘૂસી આવ્યા છો? આ વાત સાંભળીને રાજેશ હસવા લાગે છે. બીજી તરફ રાજેશની પત્ની પણ હસવા લાગી હતી. ત્યારે રાજેશ કહેવા લાગે છે, સાહેબ, અહીં અમારે કોઈ વ્યક્તિને મળવું છે. મોહનલાલ આ વાત જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે આ વ્યક્તિના પહેરવેશથી લાગતું હતું કે તે એક કરોડપતિ વ્યક્તિ છે, છતાં પણ તે તેને સારી રીતે કહી રહ્યો હતો. તો તે કહેવા લાગે છે કે અરે ભાઈ, શું મજાક કરો છો? સાહેબ તો તમે છો અને અમને સાહેબ કેવી રીતે થઈ ગયા? તો રાજેશ કહેવા લાગે છે, નહીં સાહેબ, મારા માટે તો તમે જ મારા સાહેબ છો. જો તમે ન હોત તો આજે હું ન હોત. આ પછી મોહનલાલ કહેવા લાગે છે, જુઓ ભાઈ, મજાક ન કરો, મજાક ઘણી થઈ ગઈ અને એ બતાવો કે તમે છો કોણ?
તો રાજેશ કહેવા લાગે છે, સાહેબ, આમ તો મારું નામ રાજેશ છે, પરંતુ પ્રેમથી કેટલાક લોકો મને નન્હે કહીને બોલાવતા હતા. હવે જ્યારે મોહનલાલ અને તેમની પત્ની શારદા આ વાત સાંભળે છે કે નન્હે નન્હે કહીને તેણે કોઈ બોલાવતું હતું, ત્યારે તે એકદમ નન્હે તેને યાદ આવી જાય છે અને તેઓ ધ્યાનથી જોઈને ઓળખી લે છે કે આ તે જ નન્હે છે જેણે તેમણે દસ હજાર રૂપિયા આપ્યા હતા અને તે આ ગામ છોડીને ચાલ્યો ગયો હતો. એકદમ મોહનલાલની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને તે દોડીને એકદમ નન્હેને ભેટી પડે છે અને કહે છે, અરે નન્હે, તું તો પૂરો બદલાઈ ગયો છે અને જોવામાં તો બિલકુલ પણ ઓળખાતો નથી. અને જ્યારે મોહનલાલ રાજેશને ભેટે છે ત્યારે રાજેશની આંખોમાંથી આંસુ આવવા લાગે છે અને તે પણ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. હવે જ્યારે વાતાવરણ થોડું શાંત થાય છે ત્યારે રાજેશની પત્ની એકદમ મોહનલાલજીના પગને સ્પર્શ કરવા લાગે છે. હવે ગામના કેટલાક લોકો આ બધું જોઈને ચોંકી ગયા હતા અને તેઓ ઘરની અંદર ડોક્યું કરી રહ્યા હતા. જ્યારે તેઓ જુએ છે કે તે કોઈ કરોડપતિ વ્યક્તિ ગાડીમાં બેસીને તેમના ઘરે આવ્યો છે અને પછી તેની પત્ની આ ગરીબ લોકોના પગને સ્પર્શ કરી રહી છે, ત્યારે તે લોકો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને ઘરની દિવાલો સાથે કાન લગાવીને સાંભળવા લાગે છે. ત્યારે મોહનલાલજીની પત્ની કહેવા લાગે છે, અરે આમ જ ઊભા ઊભા વાતો કરશો કે તમને બેસવા માટે પણ પૂછશો? પછી મોહનલાલજી બધાને બેસાડે છે અને બેસાડ્યા પછી તેમની ખબર અંતર પૂછવા લાગે છે. રાજેશ મોહનલાલજીને પોતાના વિશે બધી વાતો કહે છે અને કહે છે કે ગુજરાતના સુરતમાં મારી ખૂબ જ મોટી મોટી કંપનીઓ છે અને ત્યાં રહીને હું ખૂબ સારી રીતે જિંદગી જીવું છું, પરંતુ તમે કહો તમારે માટે શું સમાચાર છે? તમે લોકો તમારી શું હાલત બનાવી રાખી છે? આ વાત સાંભળીને મોહનલાલ અને તેમની પત્ની એકદમ ચૂપ થઈ જાય છે અને તેમના ચહેરા પર નિરાશા સ્પષ્ટ દેખાવા લાગે છે. ત્યારે રાજેશ મોહનલાલનો હાથ પોતાના હાથમાં લે છે અને કહે છે, દોસ્ત, તું નિસંકોચ મારો દોસ્ત છે, પરંતુ તું મારા માટે મોટા ભાઈથી ઓછો નથી, કારણ કે કદાચ જો તે મારી તે સમયે મદદ ન કરી હોત તો હું આટલો મોટો વેપારી ન બની શક્યો હોત અને મારા આટલા મોટા બિઝનેસ ન થઈ શક્યા હોત. જો તમને કોઈ પણ સમસ્યા હોય તો તમે નિસંકોચપણે મને કહી શકો છો. આખરે શું થયું છે, તમારી હાલત આવી છે? પછી મોહનલાલજી પોતાના વિશે તેને કહેવા લાગે છે. કહે છે કે જ્યારથી તું અહીંથી ગયો છે ને ત્યારે અમે તને દસ હજાર રૂપિયા આપ્યા હતા, તે પછી અમે બંને પતિ પત્ની મહેનત કરીએ છીએ અને મહેનત કર્યા પછી તે ઘરેણાને છોડાવી દીધા. પરંતુ ધીરે ધીરે પરિવારમાં ઘણું બધું બદલાવા લાગ્યું. મારી તબિયત બગડવા લાગી, બાળકો મોટા થવા લાગ્યા, તેમની ભણતરનો ખર્ચ અને સાથે દીકરી યુવાન થવા લાગી. ધીરે ધીરે હું બીમાર રહેવા લાગ્યો અને બીમારીના કારણે હું કમાવા જઈ શકતો ન હતો. મારો દીકરો બહાર મજૂરી કરે છે અને મજૂરી કર્યા પછી પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગે છે, પરંતુ કેવી રીતે પણ કરે એટલા પૈસા તે ક્યાંથી પણ ભેગા કરી શકે. જે પણ પૈસા તે કમાય છે તે પૈસાથી ઘરનો ખર્ચ ચાલે છે અને સાથે મારી બીમારીની સારવાર પણ થાય છે. મેં મારી દીકરીને તેના મામાને ત્યાં મૂકી રાખી છે, જેથી ઘરનો ખર્ચ થોડો ઓછો થઈ શકે. આ વાતો કહેતા કહેતા મોહનલાલજી એકવાર ફરીથી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને તેમની પત્ની શારદાની આંખોમાંથી આંસુ આવી જાય છે. ત્યારે રાજેશ અને તેમની પત્ની બંને તેમને સંભાળે છે અને પછી તે સુટકેસમાંથી ઢગલાબંધ રૂપિયા હતા તેમની સામે મૂકે છે અને કહે છે, જુઓ, હું તો તમારું કરજ ચૂકવવા માટે તમારી પાસે પૈસા લઈને આવ્યો હતો, પરંતુ લાગે છે હવે તમને આની કોઈ જરૂર નથી. આ પછી મોહનલાલ કહેવા લાગે છે, અરે ભાઈ, મેં તમને કહ્યું તો હતું કે આ કોઈ કરજ નથી, આ તો અમારો પ્રેમ છે જે અમે તમારા માટે કર્યો હતો. તેઓ આવી વાતો કરી રહ્યા હતા ત્યારે જ મોહનલાલજીનો દીકરો આવી જાય છે, જે હજુ સુધી મજૂરી કરી રહ્યો હતો. પછી જ્યારે તે ઘરમાં આ લોકોને બેઠેલા જુએ છે ત્યારે તે એકદમ આશ્ચર્યચકિત થઈ જાય છે. ત્યારે મોહનલાલજી પોતાના દીકરાને ઈશારો કરે છે અને કહે છે કે તેણે પોતાની પાસે બોલાવીને બેસાડે છે અને તેઓ રાજેશને કહે છે કે રાજેશ, આ છે મારો દીકરો જે મહેનત મજૂરી કરીને પોતાના પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગે છે. તો રાજેશ મોહનલાલજીના દીકરાને પૂછવા લાગે છે, બેટા, તમે શું કરો છો? તો તે કહે છે, અંકલજી, ભણતર તો કર્યું હતું, પરંતુ પરિવારની સ્થિતિના કારણે મને મહેનત કરવી જ સારી લાગી, તેથી હું મહેનત કરું છું, સાથે સરકારી નોકરીની તૈયારી પણ કરી રહ્યો છું. આ વાત સાંભળીને રાજેશ તેને શાબાશી આપે છે અને કહે છે, બેટા, મહેનત કરતા રહો, મહેનતનું ફળ હંમેશા મીઠું હોય છે. મોહનલાલનો દીકરો પોતાના પિતા પાસે આ બધી વાતો વિશે પૂછવા માંગે છે કે આ લોકો કોણ છે અને અહીં શું કરી રહ્યા છે, અને આ ભાવ તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. રાજેશ આ ભાવોને સમજી જાય છે અને ત્યારે તે મોહનલાલના દીકરાને કહે છે, બેટા, હું જાણું છું કે તમે શું જાણવા માંગો છો અને જે કંઈ પણ તમે જાણવા માંગો છો તે બધી વાતોના જવાબ તમને મળી જશે, પરંતુ તે પહેલાં તમારે મારી સાથે આવવું પડશે. પછી રાજેશ ઊભો થવા લાગે છે, પરંતુ ત્યારે મોહનલાલ કહે છે કે ક્યાં લઈ જાઓ છો તમે આને? તો તે કહે છે, મારા પત્ની અને બાળકો અહીં જ છે, તો ચિંતા ના કરો, તારા છોકરાનું અપહરણ નહીં કરી લઉં.
બસ મારે એની સાથે કેટલું કામ છે. આમ કહીને મોહનલાલ તે દીકરાને પોતાની સાથે બેસાડે છે અને ત્યાંથી ગાડી લઈને નીકળી જાય છે. તે મોહનલાલના દીકરા પાસેથી તેના મામાનું સરનામું પૂછે છે અને ત્યાંથી તેઓ સીધા મોહનલાલના સસરાને ત્યાં પહોંચી જાય છે અને ત્યાંથી તેની દીકરીને પોતાની સાથે લઈને પાછા તે જ ઘરે આવી જાય છે. ત્યાં આવ્યા પછી રાજેશ તેમને કહેવા લાગે છે કે દોસ્ત, જુઓ ને, ઘણું થયું, હવે તમારે આ રીતે જીવન જીવવાની કોઈ જરૂર નથી. મારી પાસે ઘણા બધા પૈસા છે, સારો મોટો કારખાનો છે સુરતમાં, તો હવે તમે લોકો મારી સાથે ત્યાં જ આવશો અને ત્યાં જ જીવન વિતાવશો. અહીં શું છે? અહીં બાળકોને મજૂરીના પણ ઓછા પૈસા મળે છે. ત્યાં કોઈ કંપનીમાં તમારો દીકરો મારી કંપનીમાં કામ કરી લેશે અને ત્યાં જ મારી સાથે જીવન વિતાવો. હું તમારી દીકરીના લગ્ન પણ ત્યાં જ કરાવીશ. આ વાત સાંભળીને મોહનલાલ કહેવા લાગે છે કે ના યાર, અમે અહીં જ ઠીક છીએ, તું જ ત્યાં રહે અને કોઈ પણ મુશ્કેલી નથી. હવે મોહનલાલનો દીકરો હજુ પણ સંતુષ્ટ નથી. તેને ખબર નથી કે આ કોણ છે અને અહીં શું કરી રહ્યા છે. આટલો મોટો બિઝનેસમેન હોવા છતાં પણ મારા પિતા પાસે શું કરી રહ્યો છે? તો પછી તે પૂછી જ લે છે કે અંકલજી, તમે કોણ છો અને અમને તમારી સાથે લઈ જવા માટે કેમ કહી રહ્યા છો? તો રાજેશ તેને જણાવે છે કે બેટા, હું આ રીતે તારા પિતાનો દોસ્ત છું અને આ જ ગામનો રહેવાસી છું. હવે ગામવાળાઓ જે બહારથી આ વાત પર નજર રાખી રહ્યા હતા તે લોકોને પણ ખબર પડી જાય છે કે આ કોણ છે અને અહીં શું કરી રહ્યો છે. તો ગામના કેટલાક અભણ લોકો ત્યાં આવે છે અને આવીને તેની સાથે ઓળખાણ વધારવા લાગે છે. રાજેશ આ બધી વાતો સમજી ગયો હતો અને કહેવા લાગે છે, ઠીક છે, તમે જે પણ કહી રહ્યા છો તે બધી વાતો ઠીક છે, પરંતુ હાલ મારે મારા દોસ્તને મારી સાથે લઈ જવો છે. તો રાજેશનો દોસ્ત મોહનલાલને કહેવા લાગે છે કે ભાઈ, હવે તો રાત થઈ ગઈ છે, કાલે સવારે જોઈશું. આજે રાતે તમે અહીં જ રોકાઓ અને કાલે સવારે જોઈશું કે શું થવાનું છે. આમ કહીને મોહનલાલ રાજેશના પરિવાર અને રાજેશને ત્યાં જ રોકી લે છે અને આખી રાત તેઓ એકબીજા સાથે વાતો કરતા રહે છે. રાત દરમિયાન તે લોકો નક્કી કરી લીધું હતું કે તેઓ ત્યાં જ જશે અને ત્યાં જ પોતાની આગળની જિંદગી વિતાવશે. બીજા દિવસે વહેલી સવારે રાજેશ આખા પરિવારને લઈને ત્યાંથી સુરત પોતાના ઘરે આવી જાય છે અને ત્યાં તેમને આદર સન્માન સાથે રાખવા લાગે છે. રાજેશ મોહનલાલની દીકરીના લગ્ન એક ખૂબ જ મોટા ઘરમાં નક્કી કરી દીધા હતા અને દીકરાને કંપનીમાં ખૂબ મોટો મેનેજર બનાવી દીધો હતો. થોડા દિવસો પછી મોહનલાલના દીકરાના પણ લગ્ન થઈ જાય છે અને લગ્ન થયા પછી તેની જે પત્ની આવે છે તે પણ તે ઘરમાં રહેવા લાગે છે. ત્યારબાદ મોહનલાલનો દીકરો પોતાના માટે એક અલગથી મકાન ખરીદે છે અને તેમાં પોતાની પત્ની સાથે રહેવા લાગે છે. મોહનલાલ અને તેમની પત્ની શારદા ક્યારે તેમના મિત્રને ત્યાં રહેતા તો ક્યારેક તેમના દીકરાને ત્યાં રહેતા હતા. સારી રીતે પોતાનો સમય વિતાવતા હતા. હવે ગામવાળાઓ પણ જાણી ચૂક્યા હતા કે અમારા અહીંનો એક વ્યક્તિ ત્યાં ખૂબ જ મોટો માણસ બની ગયો છે. તો ગામમાંથી પણ કેટલાક લોકો તેમની પાસે આવે છે અને પોતાના બાળકોની ભલામણ લઈને અને કહેતા કે અમારા બાળકોને પણ કંપનીમાં કામ આપો, જેથી તેઓ પણ પોતાનું ભવિષ્ય સારું કરી શકે. તો તે ગામના કેટલાક વ્યક્તિઓને પણ ત્યાં લગાવી દે છે અને હસી ખુશીથી પોતાનું જીવન વિતાવે છે. અને હાલમાં બે હજાર ચૌદમાં જ મોહનલાલજીનું મૃત્યુ થઈ ગયું હતું. તેમનો દીકરો સુરતમાં ત્યાં જ રહે છે અને તેને ત્રણ બાળકો છે. રાજેશના દીકરાના પણ લગ્ન થઈ ગયા હતા અને લગ્ન થયા પછી તેના બે બાળકો તેની સાથે રહે છે. રાજેશનો દીકરો અને મોહનલાલનો દીકરો પણ આ રીતે એકબીજાના સારા મિત્રો છે અને મોહનલાલનો દીકરો રાજેશના દીકરાને નાનો ભાઈ માને છે. તો મિત્રો, આ હતી આજની વાર્તા. તો મિત્રો, તમને આ વિડીયો વિશે તમારા વિચારો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી શકો છો અને અન્ય તમારા મિત્રો સાથે પણ શેર કરી શકો છો. આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને લોકો સુધી પહોંચાડીને અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો ઉદ્દેશ્ય નથી. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.